પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના આઈટીઆઈ વિસ્તારમાં આવેલ તુલસી સોસાયટીના રહીશો લોકસભાની ચૂંટણી પહેલા મતદાન નહીં કરવાનું શસ્ત્ર ઉગામતા ખળભળાટ મચી જવા પામે છે સ્થાનિક રહીશો દ્વારા એવી માંગ કરવામાં આવી છે બે હજાર અમે રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે પરંતુ અમારી કોઈ માંગ સ્વીકારવામાં ન આવતા અમે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય